નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર જુનાગઢથી મળી રહ્યા છે કે જ્યાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો છે. જિલ્લાના મેંદરડા, વંથલી અને કેશોદ તાલુકામાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. જુનાગઢ જિલ્લામાં આજે વહેલી સવારથી ભારે વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે માંગરોળ પંથકમાં પણ સવારથી બપોરે બાર વાગ્યા સુધી ચાર ઇંચ જેટલો વરસાદ પડતા શહેરના માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. લોકોમાં પણ વરસાદને લઈને ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જિલ્લાના વરસાદના આંકડા મુજબ આજે સવારે છ થી બપોરે બાર વાગ્યા સુધી જિલ્લાના ત્રણ તાલુકામાં સૌથી વધારે મેંદરડા તાલુકામાં ત્રણસો ઓગણીસ મીમી, વંથલી તાલુકામાં બસો ઓગણપચાસ મીમી અને કેશોદ તાલુકામાં બસો છેતાલીસ મીમી જેટલો વરસાદ નોંધાયો છે. જૂનાગઢ કલેક્ટર અનિલ કુમાર રાણાવસિયાએ જિલ્લામાં ભારે વરસાદના પગલે અને આગામી કલાકોમાં હજુ ભારે વરસાદ પડે તો જરૂરી પગલાં લઈ સાવચેતીના સંદર્ભે જિલ્લાના લાઇન ડિપાર્ટમેન્ટના અધિકારીઓને સૂચના આપી હતી અને બહુમાળી ભવન જૂનાગઢ નજીક આવેલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ કંટ્રોલ રૂમની પણ મુલાકાત લીધી હતી. જિલ્લાના કલેક્ટર દ્વારા લોકોને સાવચેત રહેવા સૂચના અપાઈ છે.